ત્રણ ચાર જણા મને એમ કહે છે કે તમે આટલા લોકોને સપોર્ટ કરો છો, પણ તમને તો કોઈ સપોર્ટ નથી કરતું.
તો આ છે દોસ્તો ગબ્બરભાઈ ઠાકોર. તો જય ઠાકોર સમાજ અને ગબ્બરભાઈ ઠાકોરને આનો ન્યાય મળવો જોઈએ દોસ્તો. અને આ વિડીયોને શેર કરજો જલ્દીથી, તો આ વિડીયો તમને પૂરો જોવા મળી જાય દોસ્તો. અને ગબ્બર ઠાકોરના બારામાં vikramthakor શું
ગબ્બર ઠાકોરને નાત બહાર મૂકી દીધા છે. એમને કંઈક ડીજે કર્યું હતું એમાં. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર અગિયારમાં, ત્યારે પણ હું ડીજેમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ તમને ખબર છે, અશોકભાઈ તમને ખબર છે, રોહિતભાઈ તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી ગેનીબેને ગેનીબેનને, તો ગેનીબેન એવું કહેતા હતા કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને.
દોસ્તો વિક્રમ ઠાકોરે કહી રહ્યા છે કે ડીજે બંધ ન કરાવવું જોઈએ અને દારૂ બંધ કરાવો. તો બધા જ લોકોનું એ કહેવું છે દોસ્તો કે ડીજે નહીં પણ પહેલા દારૂ બંધ કરાવો દોસ્તો. આ ભાઈ જે અત્યારે બોલી રહ્યા છે તેમનો પણ વિડીયો જોઈ લો, તે પણ શું બોલી રહ્યા છે.
હમણાં ઠાકોર સમાજની અંદર એક મુવમેન્ટ છે બંધારણ અને એની બાબતે. હવે એમાં બંને જે નાત બહાર કરેલા જે લોકો છે તેમને ટુવા ગામના કેટલાક યુવાનો, બે ત્રણ યુવાનો મળવા ગયા હતા અને એમની બહેન એટલે અમારી પણ બહેન અને ગઢની અંદર એક પ્રસૂતિ સમયે જેનું મોત થયું હતું અને એ બાબતે અમને ન્યાય માગવા ગયા ત્યારે અમે અમારી સંવેદનાઓ એમની સાથે છે, પણ એમને સમાજને કે કોઈને અમને જ્યારે કહ્યું નથી. બાકી સમાજ કોઈ પણ પ્રશ્નની અંદર હર હંમેશ તૈયાર હોય છે અને કાયમ મદદ કરતો જ હોય છે.
તો અમારી બધી ખબર હોય છે અને તમને ખબર નથી. એમને મદદ કરવાની જરૂર નથી. ને જઈ અગિયાર હજાર રૂપિયા દંડ લેતા હો પેલા.
આખો મહેસાણા જિલ્લો, ગાંધીનગર જિલ્લો અને આખો ઠાકોર સમાજ તમારી સાથે છે. અને ચાર પાંચ ચકલે જે ઉડી રહી છે ને એનાથી કશું થશે નહીં મારા ભાઈ, બરાબર? અને તમારો વાળે વાંકો નહીં કરી શકે અને તમારો આખો ઠાકોર સમાજ તમારા સાથે છે.
બોલો રોમશા
પીર કી જય.
દોસ્તો વિડીયો આપણે જોઈએ ત્યારે અમુક લોકો કહી રહ્યા છે કે ગબ્બરભાઈની સાથે પૂરો ઠાકોર સમાજ છે, પણ મારું એ કહેવું છે કે પૂરો ઠાકોર સમાજ નહીં પણ પૂરા ભારતના કોઈ બી સમાજ ગબ્બરભાઈની સાથે છે, કેમ કે આ ખોટો રિવાજ ચાલી રહ્યો છે.
જય માતાજી. તો રાધનપુર તાલુકાના જે આગેવાન હતા એક ખબર શું નામ હે, દેવેન્દ્ર ઠાકોર, તો ભાઈ એમને વિનંતી કે તમે જે અપશબ્દ બોલો છો અમારા વિક્રમ ઠાકોરને, તો ગુજરાતી ફિલ્મ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો બાપ કહેવાય અત્યારમાં. એનું કારણ છે કે એમને ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઊભી કરી અને તમે આવી એમ કહો કે દેઢ ફૂટ ટેંગડા, એટલે તમે શું તમારી જાતને શું સમજો છો? તમને કોણ ઓળખશે? એમને તો આખું ગુજરાત ઓળખશે, તમને ખાલી રાધનપુર ઓળખશે, બરાબર? એટલે જો વિક્રમ ઠાકોર વિશે વાત આવી ને તો એટલું યાદ રાખજો કે તમને ખોવાવતા વાર નહીં લગાડીએ અમે, બરાબર? તમે ખાલી રાધનપુર પ્રત્યે જ ખાલી પ્રખ્યાત છો, બાકી ને વિક્રમ ઠાકોર આખા ગુજરાત પ્રત્યે પ્રખ્યાત છે. ગુજરાત નહીં, હું તો કહું ભારતમાં બી વિક્રમ ઠાકોરનું નામ છે, અને ગુજરાત નહીં, હું તો કહું બોલિવૂડમાં બી એમનું નામ છે. તમને કોણ ઓળખશે એમ તો કહો પેલા, તમે ગમે તેવા હોય એટલે મર્યાદામાં બોલો. અમે અત્યાર સુધી વિડીયો મર્યાદામાં બનાવતા હતા, પણ હવે ને તમારી શું કહેવાય હાડી સત્તર વાર એક બેન ત્રણ મારે, હવે કોઈ સહન નહીં કરે, બરાબર? અને વિક્રમ ઠાકોર વિશે તમે બોલી જાઓ, તમારા વિડીયો મેં સેવ કરેલા છે, બરાબર? મેં નહીં, હું તો કહું ને હું એકલો નહીં, સમાજના દરેક કલાકારો, દરેક સમાજના આગેવાનો બધા બોલશે, જે ઠાકોર સમાજના. હવે તમારી અમુક કેવું તમારે, હું તો ગારો નહીં બોલી શકતો ના કે એવી ગારો બોલું ને, હવે જોવું હોય તો જોઈ લેજો. હવે આગલા આગેવાન અમે વિક્રમ ઠાકોરને જ ઊભી ઊભા કરીશું, બાકી હે ને તમારી ઓકાત બી નહીં રહેવા દઈએ તમારે, હા ને પગ નીચે નહીં રહેવા દઈએ અમે, બરાબર? શું લિફ્ટ છે નામ નતું પેલું કોક લેવિંગજી કોક સારું કોક રાધનપુરના ચો હતા છે ખબર નહીં મને નામ, તમારું નામ યાદ નહીં રહેતું, બાકી વિક્રમ ઠાકોરનું નામ ને બધાને યાદ રહે, બરાબર? એટલે તમારી માપમાં રહ્યો, તમારી શું કહેવાય ગાર નહીં બોલવી, સમજી જજો. આટલા દિયોરો તમારું શું શું સમજી શું રાખો છો તમે? અત્યાર સુધી માપમાં હતા ને તો માપમાં જ છીએ, બરાબર? ઓકાતમાં રહેજો તમારી.